જીવતા માણસ પાસે બેસતો નથી માણસ અને મર્યા પછી લોકો બેસના રાખે છે. કદાચ કોઈક માણસ મરી જાય અને મર્યા પછી એવું વિચારતો છે કે મારા વર્ષે લોકો કેટલા નોટંકીબાજ છે કે જ્યારે હું જીવતો હતો, મારે તકલીફ હતી, ત્યારે કોઈ લોકો મારો ફોન નહોતા ઉપાડતા, મારા જોડે વાત કરવાનો કોઈના જોડે ટાઈમ નહોતો, કોઈને મારી ખબર પૂછવાનો ટાઈમ નહોતો, લોકો દુનિયાના બોના કાઢતા. આજે મરી ગયા હોય મરી ગયા હોય હું મરી ગયો છું, મારા ફોટામાં બેસીને લોકો સ્પેશિયલ ટાઈમ કાઢી મારા વિશે લોકો વાતો કરે છે. હારી જોરદાર વાત નહીં? આપણે પણ ઘણી વખતે લોકો જોયું ને કે કોઈ મરી જાય એટલે બેસના જઈને લોકો બે બેસતા હોય છે કે ભાઈ ચલો બેસવું પડે, દસ બાર દાડા બેસતા હોય છે ગામડામાં હાલ પણ. ઘણી વખતે લોકો સુસાઇડ કરીને મરતા હોય તકલીફના લીધે. એટલે આપણે એ વિચારવાનું કે ભલે કોઈ કોઈ વ્યક્તિ મરી જાય, મર્યા પછી કોઈના બેસનામ તમે જોવ ના જાઓ, પણ જીવતા જીવ ખરેખર કોઈની ખબર લ્યો, સમાચાર લ્યો, શું તકલીફ છે. કોઈના શારીરિક સ્વાસ્થ્ય કરતાં માનસિક સ્વાસ્થ્યને પણ મહત્ત્વ આપો. એમ કે આજકાલ લોકો આપણા શારીરિક સ્વાસ્થ્યને જ વધારે મહત્ત્વ આપે છે, માનસિક સ્વાસ્થ્યને તો આપણે મહત્ત્વ આપતા જ નહીં. કોઈના શરીરના હાલ પૂછીએ છીએ, પણ કદી આપણે કોઈના મનના હાલ પૂછીએ છીએ, ભાઈ તું કેમ છે, ચિંતામાં છે? કેમ કે શારીરિક બીમારી કરતાં ઘણી વખતે આપણે માનસિક બીમારી, માનસિક કષ્ટ વધારે પીડા આપતી હોય છે અને એના જ કારણે એ લોકો સુસાઇડ કરતા હોય છે. તમે કોઈને કોઈ વ્યક્તિ તમે એવું સાંભળ્યું કે કોઈને કોઈને ધારી મારો, કોઈને ચક્કુ મારો, કોઈને બ્લેડ મારો તો કોઈને સુસાઇડ કરી, કોઈનો એક્સિડન્ટમાં કોઈનો હાથ કપાઈ ગયો, પગ કપાઈ ગયો, હાથ ભાગી ગયો, પગ ભાગી ગયો, અસહ્ય પીડા થાય. કોઈ કોઈ લોકો સુસાઇડ નહીં કરતા હોતા, પણ માનસિક પીડા કેટલી ખતરનાક હશે, માનસિક સ્ટ્રેસ, ટોર્ચર કેટલું જોરદાર હશે. તો લોકો ઝેર પી જતા હોય છે, દવા પી હોય, કૂવા પર કેનાલમાં ડૂબકી મારતા હોય છે. વિચાર જેવું છે ને. બાકી તો તમે બધા લોકો બહુ સમજદાર જ છો, મારે તમને બહુ સમજાવે નહીં, હું તો ખાલી તમને ઉપર ઉપરની વાતો કરું છું. તમે બધા લોકો જ્ઞાની છો એટલે તમે વિચારી લેજો આગળનું.